જય માતાજી વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે 2012થી 2022 સુધીમાં લેવાયેલા કોન્સ્ટેબલની પરીક્ષામાં જે બંધારણ અને પંચાયતી રાજના પ્રશ્નો પૂછાયા છે તેની ચર્ચા કરવાના છીએ. સૌપ્રથમ આપણે જોઈએ તો 2012થી 2022 સુધીમાં બંધારણના કેટલા પ્રશ્નો પૂછાયા છે જોઈએ તો 2012માં 12 માર્ક્સનું હતું, 2015માં 10 માર્ક્સ, 2016-17માં 10 માર્ક્સ, 2019માં 5 માર્ક અને 2022માં 13 માર્કનું બંધારણ અને પંચાયતી રાજના પ્રશ્નો પૂછાયા હતા. તેમાં સૌપ્રથમ આપણે જોઈએ 2012માં લેવાયેલી કોન્સ્ટેબલની પરીક્ષામાં બંધારણના કેવા પ્રશ્નો પૂછાયા હતા. તો સૌપ્રથમ છે, ભારતીય પ્રજાસત્તાકનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, 26 જાન્યુઆરી 1950. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી કેવી રીતે કરવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, સંસદ સભ્યો અને ધારાસભ્યો દ્વારા. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજ્યનું ઉપલું ગૃહ કયા નામથી ઓળખાય છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, વિધાન પરિષદ. તો મિત્રો, અહીંયા રાજ્યનું ઉપલું ગૃહ પૂછ્યું છે, જો કેન્દ્રનું પૂછ્યું હોય તો એમાં રાજ્યસભા આવે. હવે ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો પ્રણવ મુખર્જી રાષ્ટ્રપતિની ચૂંટણી લડતા પહેલા કયા પદ પર હતા? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, નાણાં પ્રધાન. મિત્રો, આ પ્રશ્ન કરંટ અફેર્સમાં પણ લઈ શકાય, કારણ કે જે તે સમયે જે ચૂંટણી થઈ હતી રાષ્ટ્રપતિની તેમાં પ્રણવ મુખર્જી ચૂંટાયા હતા. 2012 આસપાસનો પ્રશ્ન છે, એટલે આ કરંટ અફેર્સમાં પણ લઈ શકાય. ત્યાર પછીનો પ્રશ્ન છે, અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણી દર કેટલા વર્ષે થાય છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, 4 વર્ષે. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજ્યના મુખ્યમંત્રીને શપથ કોણ લેવડાવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, રાજ્યપાલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, માહિતી અધિકાર એક્ટ હેઠળ સામાન્ય રીતે કેટલા દિવસમાં માહિતી પૂરી પાડવાની હોય છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, 30 દિવસ. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કોણ રાષ્ટ્રપતિ પદની છેલ્લી ચૂંટણીમાં ઉમેદવાર ન હતા? તો એમાં પ્રથમ છે અબ્દુલ કલામ, બીજા નંબર છે હમીદ અંસારી, ત્રણ નંબર છે પ્રણવ મુખર્જી અને ચાર નંબર છે પી એ સંગમા. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી, 1 અને 2. મિત્રો, આ પ્રશ્ન પણ કરંટ અફેરનો છે, પરંતુ આમાં બંધારણને લગતું એટલે કે રાષ્ટ્રપતિનો પ્રશ્ન હતો, એટલે આપણે એને આમાં લીધો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કોણ ભૂતકાળમાં ગુજરાતના મુખ્યમંત્રી હતા? આમાં એક નંબર છે માધવસિંહ સોલંકી, નંબર 2 હિતેન્દ્રભાઈ દેસાઈ, નંબર 3 અમરસિંહ ચૌધરી, નંબર 4 ઘનશ્યામભાઈ ઓઝા. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી, 1, 2, 3, 4. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કોણ ભૂતકાળમાં ભારતના રાષ્ટ્રપતિ હતા? નંબર 1 જ્ઞાની ઝૈલસિંહ, નંબર 2 નીલમ સંજીવ રેડ્ડી, નંબર 3 અબ્દુલ કલામ, નંબર 4 હમીદ અંસારી. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, 1, 2, 3.
ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું ભારતના બંધારણનું લક્ષણ નથી? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, પ્રમુખશાહી પદ્ધતિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, પંચાયતી રાજ પ્રણાલી કયા સિદ્ધાંત પર આધારિત છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, સત્તાના વિકેન્દ્રીકરણ. 2012ની પરીક્ષામાં ટોપિકના આધારે પૂછાયેલા પ્રશ્નો જોઈએ તો પ્રસ્તાવનામાંથી એક પ્રશ્ન હતો, રાષ્ટ્રપતિના પાંચ પ્રશ્ન હતા, ધારાસભાનો એક પ્રશ્ન હતો, ન્યાયતંત્રનો એક પ્રશ્ન હતો, માહિતી અધિકારનો એક પ્રશ્ન હતો, મુખ્યમંત્રીનો એક પ્રશ્ન હતો, બંધારણની લાક્ષણિકતાનો એક પ્રશ્ન હતો, પંચાયતી રાજનો એક પ્રશ્ન હતો. હવે 2015ની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો જોઈએ તો સૌપ્રથમ છે, ભારતનું બંધારણ ઘડવા માટેની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર. ત્યાર પછીનો પ્રશ્ન છે, જમ્મુ અને કાશ્મીર રાજ્યને ભારતના બંધારણના કયા અનુચ્છેદથી વિશેષ દરજ્જો પ્રદાન કરવામાં આવ્યો છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, અનુચ્છેદ 370. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજ્યના બંધારણીય વડા કોણ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, રાજ્યપાલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, માહિતી અધિકારનો કાયદો કયા વર્ષથી અમલમાં આવ્યો? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, 2005. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્ષ 2015માં આયોજન પંચના બદલે કયું નવું પંચ અમલમાં આવ્યું? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, નીતિ પંચ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશની સેવાનિવૃત્તિની વય કેટલી હોય છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, 65 વર્ષ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતની સંસદમાં કોનો સમાવેશ થાય છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, સ્વતંત્ર ભારતના સૌપ્રથમ ગૃહપ્રધાન કોણ હતા? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, સરદાર વલ્લભભાઈ પટેલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારત દેશના સૌપ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, મોરારજી દેસાઈ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતના હાલના રાષ્ટ્રપતિ કોણ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, પ્રણવ મુખર્જી. હવે મિત્રો, આ પ્રશ્ન કરંટ અફેર્સનો જ છે, પરંતુ રાષ્ટ્રપતિને લગતો છે એટલે લીધો છે અને આ પ્રશ્ન 2015નો છે, એટલે એ વખતે 2015માં રાષ્ટ્રપતિ પદ ઉપર પ્રણવ મુખર્જી હતા. 2015માં ટોપિકના આધારે પૂછાયેલા પ્રશ્નો જોઈએ તો ખરડા સમિતિનો એક પ્રશ્ન હતો, અનુચ્છેદનો એક પ્રશ્ન હતો, રાજ્યપાલનો એક પ્રશ્ન હતો, આયોજન પંચનો એક પ્રશ્ન હતો, માહિતી અધિકારનો એક પ્રશ્ન હતો, ન્યાયતંત્રનો એક પ્રશ્ન હતો, સંસદનો એક પ્રશ્ન હતો, ગૃહપ્રધાનનો એક પ્રશ્ન હતો, વડાપ્રધાનનો એક પ્રશ્ન હતો, રાષ્ટ્રપતિનો એક પ્રશ્ન હતો.
હવે 2016-17ની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો જોઈએ તો સૌપ્રથમ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે option C, Justice R Subhash Reddy. તો મિત્રો, આ પ્રશ્ન પણ કરંટ અફેર્સનો જ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજ્યસભાના વર્તમાન સભાપતિ કોણ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, હમીદ અંસારી. તો મિત્રો, આ પ્રશ્ન પણ કરંટ અફેર્સનો છે. આ બંને પ્રશ્નો કરંટ અફેર્સના છે, પરંતુ બંધારણમાં આવી જાય છે એટલે આપણે આ પ્રશ્નો લીધા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદીમાં નથી? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, રાજસ્થાની. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારત દેશના બંધારણીય વડા કોણ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, ભારતના રાષ્ટ્રપતિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં રાજ્યના રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, ભારતના રાષ્ટ્રપતિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતીય બંધારણમાં પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ કયા સુધારાથી ઉમેરવામાં આવ્યો? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, 42મો સુધારો, 1976. ત્યાર પછીનો પ્રશ્ન છે, નિમ્નલિખિત પૈકી કઈ અખિલ ભારતીય સેવા નથી? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, ભારતીય વિદેશ સેવા. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદ હેઠળ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, અનુચ્છેદ 356. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લાયકાત ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછી કેટલા વર્ષ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, 35 વર્ષ. ત્યાર પછીનો પ્રશ્ન છે, હાઈકોર્ટની બંદી પ્રત્યક્ષીકરણ રીટ બંધારણના કયા અનુચ્છેદ મુજબ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, અનુચ્છેદ 226. હવે 2016-17માં ટોપિકના આધારે પૂછાયેલા બંધારણના પ્રશ્નો જોઈએ તો ન્યાયતંત્રનો એક પ્રશ્ન છે, સંસદનો એક પ્રશ્ન છે, ભાષાનો એક પ્રશ્ન છે, રાષ્ટ્રપતિના ત્રણ પ્રશ્ન છે, બંધારણીય સુધારાનો એક પ્રશ્ન છે, અખિલ ભારતીય સેવાનો એક પ્રશ્ન છે, કટોકટીનો એક પ્રશ્ન છે અને રીટનો એક પ્રશ્ન છે. હવે 2019માં પૂછાયેલા બંધારણના પ્રશ્નો જોઈએ તો સૌપ્રથમ છે, સુપ્રીમ કોર્ટનું કયું ઐતિહાસિક જજમેન્ટ કામકાજના સ્થળે કામ કરતી મહિલાઓની જાતિ સતામણી અટકાવવા માટેની માર્ગદર્શિકા આપે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, વિશાખા જજમેન્ટ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતના ઉપરાષ્ટ્રપતિ કોની સમક્ષ શપથ લે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, રાષ્ટ્રપતિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, કટોકટી દરમિયાન કયો બંધારણીય સુધારો થયો હતો? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, 39મો સુધારો. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા બંધારણીય સુધારાથી મતદાન કરવાની ઉંમર 21થી 18 થઈ? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, 61મો સુધારો. ત્યાર પછીનો પ્રશ્ન છે, આઝાદી પછી પ્રથમ વખત ભારતમાં સામાન્ય ચૂંટણીઓ કયા વર્ષે યોજાઈ? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, 1951.
2019માં ટોપિકના આધારે પૂછાયેલા પ્રશ્નો જોઈએ તો એમાં ન્યાયતંત્રનો એક પ્રશ્ન હતો, ચૂંટણીનો એક પ્રશ્ન હતો, ઉપરાષ્ટ્રપતિનો એક પ્રશ્ન હતો અને બંધારણની સુધારાના બે પ્રશ્ન હતા. હવે 2022ની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો જોઈએ તો સૌ પ્રથમ છે, રાજ્યની વડી અદાલતના ન્યાયમૂર્તિની નિમણૂક કોણ કરે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, રાષ્ટ્રપતિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતીય સંસદ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. એમાં સૌપ્રથમ છે, લોકસભાના સભ્ય થવા માટે લઘુત્તમ વયમર્યાદા 25 વર્ષ છે. નંબર 2, રાજ્યસભાના સભ્ય થવા માટે લઘુત્તમ વયમર્યાદા 30 વર્ષ છે. નંબર 3, લોકસભાની ચૂંટણી દર 5 વર્ષે થાય છે. નંબર 4, રાજ્યસભાની ચૂંટણી દર 6 વર્ષે થાય છે. નંબર 5, રાજ્યસભા કાયમી ગૃહ છે. તો ઉપરના વિધાનો પૈકી કયા વિધાનો સાચા છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ, ફક્ત 1, 2, 3 અને 5. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો મૂળભૂત અધિકાર નથી? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, મિલકતનો અધિકાર. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારત સરકાર વિશે નીચેના વિધાનો ધ્યાને લો. એમાં પ્રથમ છે, વડાપ્રધાનની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. નંબર 2, મુખ્યમંત્રીની નિમણૂક રાજ્યપાલ કરે છે. નંબર 3, રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. નંબર 4, રાષ્ટ્રપતિની નિમણૂક વડાપ્રધાન કરે છે. ઉપર પૈકી કયા વિધાનો સાચા છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, ફક્ત 1, 2 અને 3. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં માન્ય વિરોધ પક્ષ થવા માટે લોકસભામાં કેટલું સંખ્યાબળ જોઈએ? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, 10%. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજ્યસભાના અધ્યક્ષ તરીકે કોણ કામ કરે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, ઉપરાષ્ટ્રપતિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, પંચાયતી રાજ અંગે નીચેના વિધાનો ધ્યાને લો. સૌપ્રથમ છે, ગુજરાતમાં ત્રિસ્તરીય પંચાયતી રાજ અમલમાં છે. નંબર 2, ગુજરાતમાં સરપંચની ચૂંટણી પરોક્ષ રીતે થાય છે. નંબર 3, ગુજરાતમાં તાલુકા જિલ્લા પંચાયતના પ્રમુખની ચૂંટણી પરોક્ષ રીતે કરવામાં આવે છે. નંબર 4, ગુજરાતના શહેરોમાં મેયરની ચૂંટણી પરોક્ષ રીતે કરવામાં આવે છે. ઉપરના પૈકી કયા વિધાનો સાચા છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, ફક્ત 1, 3 અને 4. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં કલ્યાણ રાજ્યનો ખ્યાલ શામાં દર્શાવેલ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, જાહેર હિતની અરજી વિશે નીચેના વિધાનો ધ્યાને લો. એમાં સૌપ્રથમ છે, જાહેર હિતની અરજી એ જ વ્યક્તિ કરી શકે કે જેના હિતને અસર થયેલ હોય. નંબર 2, જાહેર હિતની અરજીમાં વ્યક્તિની અંગત હિતની નહીં, સમાજના હિતનો હેતુ હોય. નંબર 3, જાહેર હિતની અરજી કોઈપણ વ્યક્તિ કરી શકે છે. નંબર 4, જાહેર હિતની બિનજરૂરી કે અયોગ્ય અરજી કરનારને અદાલત દંડ કરી શકે છે. ઉપરના પૈકી કયા વિધાનો સાચા છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, ફક્ત 2, 3 અને 4.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ચૂંટણી અંગે નીચેના વિધાનો ધ્યાને લો. સૌપ્રથમ છે, મુખ્ય ચૂંટણી પંચ લોકસભાની ચૂંટણી કરે છે. નંબર 2, મુખ્ય ચૂંટણી પંચ રાષ્ટ્રપતિ તથા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરે છે. નંબર 3, રાજ્ય ચૂંટણી પંચ વિધાનસભાની ચૂંટણી કરે છે. નંબર 4, રાજ્ય ચૂંટણી પંચ પંચાયતોની ચૂંટણી કરે છે. ઉપરના પૈકી કયા વિધાનો સાચા છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી, ફક્ત 1, 2 અને 4. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં સંસદીય લોકતંત્ર વ્યવસ્થા છે જેમાં કેન્દ્રીય મંત્રીમંડળ કોને જવાબદાર હોય છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, લોકસભાને. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં રાષ્ટ્રપતિ તથા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી અંગે નીચેના વિધાનો ધ્યાને લો. એમાં સૌપ્રથમ છે, સંસદ સભ્યો અને વિધાનસભ્યો દ્વારા રાષ્ટ્રપતિની ચૂંટણી કરવામાં આવે છે. નંબર 2, સંસદ સભ્યો દ્વારા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરવામાં આવે છે. નંબર 3, રાષ્ટ્રપતિ તથા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી દર 5 વર્ષે કરવામાં આવે છે. ઉપરના પૈકી કયા વિધાનો સાચા છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી, 1, 2 અને 3. ત્યાર પછીનો પ્રશ્ન છે, પંચાયતી રાજ એટલે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ, સત્તાનું વિકેન્દ્રીકરણ. 2022માં ટોપિકના આધારે પૂછાયેલા પ્રશ્નો જોઈએ તો એમાં રાષ્ટ્રપતિના 3 પ્રશ્ન હતા, સંસદના 2 પ્રશ્ન હતા, મૂળભૂત અધિકારનો એક પ્રશ્ન હતો, ઉપરાષ્ટ્રપતિનો એક પ્રશ્ન હતો, પંચાયતી રાજના 2 પ્રશ્ન હતા, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો એક પ્રશ્ન હતો, પીઆઈએલનો એક પ્રશ્ન હતો, ચૂંટણીનો એક પ્રશ્ન હતો અને લોકસભાનો એક પ્રશ્ન હતો. હવે 2012થી 2022 સુધીના કોન્સ્ટેબલની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના આધારે આઈએમપી ટોપિક જોઈએ તો મૂળભૂત અધિકાર, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો અને ભાગ 5 કે જેમાં કેન્દ્ર સરકાર આવી જાય, એટલે કે રાષ્ટ્રપતિ હોય, ઉપરાષ્ટ્રપતિ હોય, લોકસભા, રાજ્યસભા બધું આવી જાય. પછી ભાગ 6 કે જેમાં રાજ્ય સરકાર આવી જાય, જેમ કે રાજ્યપાલ, મુખ્યમંત્રી, વિધાનસભા. આ સિવાય છે ચૂંટણી પંચ, ન્યાયતંત્ર, આમુખ, પરિશિષ્ટ, અનુસૂચિ, પછી મહત્ત્વના બંધારણીય સુધારા, ભાષા, નાણાં પંચ, એટર્ની જનરલ, કેગ, એડવોકેટ જનરલ, જાહેર સેવાઓ, માહિતી અધિકાર અને કટોકટી. આટલા મુખ્ય ટોપિક છે કે જે તમારે સૌપ્રથમ કરી લેવા જોઈએ અને તેમાંથી મોટા ભાગે આમ જોઈએ તો 80% જેવું બંધારણ આ એટલાકમાંથી જ પૂછાય છે. અત્યાર સુધીનો જે કોઈ પણ પરીક્ષા લઈ લો તમે, તલાટી હોય, ફોરેસ્ટની હોય અથવા તો પોલીસની હોય, તો મિત્રો એમાં 80% જેટલું બંધારણ આ આટલા ટોપિકમાંથી પૂછાય છે. તો મિત્રો, આ ટોપિકને છોડવાના નથી, તમે જેમ બને તેમ ઝડપથી આ ટોપિક કમ્પ્લીટ કરી નાખો એટલે તમારું બંધારણમાં 20-22 માર્ક જેટલું લગભગ કવર થઈ જશે. મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી તમામ ભરતીની માહિતી તમારા સુધી પહોંચી શકે. જય માતાજી.